ચાલો નમસ્કાર મિત્રો, તો ફરી આપણે આજે મળી રહ્યા છીએ નવા વિષય સાથે. આ મિત્રો Laboratory Technician ફિઝિક્સની બુક જે છે તે પણ લોન્ચ થઈ ચૂકી છે મિત્રો. તો વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો મિત્રો, અને ઇન્સ્ટાગ્રામમાં પેજ ફોલો કરી લેજો ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે. કારણ કે મિત્રો અવારનવાર આપણા ફિલ્ડની દરેક પ્રકારની ભરતીથી લઈને મટીરિયલ્સથી લઈને બધી જ વસ્તુની માહિતી જે છે તે હું અહીંયા અપલોડ કરતો રહેતો હોઉં છું. તો મિત્રો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આપણી Laboratory Technician ફિઝિક્સની બુક જે છે મિત્રો અવેલેબલ થઈ ચૂકી છે. તો આના પહેલાં મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટ ફિઝિક્સની બુક જે છે તે પણ લોન્ચ થઈ ચૂકી હતી અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે તે પરચેસ કરી છે, બરોબર. અને દરેકે દરેક વ્યક્તિના રિવ્યૂ સારા આવ્યા છે, કોઈએ ખરાબ રિવ્યૂ આપ્યા નથી, કાંઈ સુધારા વધારાની પણ જરૂર નથી. છતાં પણ જેટલા શક્ય છે એટલા બધા સુધારા કર્યા છે અને મિત્રો નવા એડિશન સાથે Laboratory Technician ફિઝિક્સની બુક જે છે અહીંયા મૂકવામાં આવી છે, જે તમને એક્ઝામલક્ષી મિત્રો દરેક પ્રકારે ઉપયોગી બને તેવો અમારો મૂળ ઉદ્દેશ રહ્યો છે. તો મિત્રો બુકની ડિટેલમાં વાત મેળવીએ. માત્ર ને માત્ર ઇંગ્લિશ લેંગ્વેજની અંદર હશે, અંગ્રેજી ભાષામાં છે, ગુજરાતીમાં જ છે નહીં મિત્રો. મિત્રો છેલ્લે સુધી જોજો એટલે તમને ખબર પડે કે ઓર્ડર ક્યાંથી આપવાનો છે, બરોબર. એટલે તમારે કમેન્ટ્સ ના કરવી પડે, કારણ કે ઘણીવાર હું કમેન્ટ્સ ઘણા દિવસ પછી જોતો હોઉં છું, બરોબર. હા, તો માત્ર અંગ્રેજી ભાષામાં છે Laboratory Technician ફિઝિક્સની બુક, બરોબર. હવે મિત્રો બુક વિશે થોડી અંદર જાણકારી મેળવીએ તો ફિઝિક્સની અંદર મિત્રો જેટલા પણ સિલેબસની અંદર ટોપિક આપ્યા છે, જેટલા પણ ચેપ્ટર આપ્યા છે તે સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવવામાં આવ્યા છે. જો એક્ઝામ્પલ તરીકે 27, 28, 30 ચેપ્ટર છે સિલેબસની અંદર, તો 30એ 30 ચેપ્ટર સિલેબસ પ્રમાણે ટોપિક અને સબ ટોપિક પ્રમાણે મિત્રો આખા ચેપ્ટર બનાવવામાં આવ્યા છે. જેમાં મિત્રો સૌથી પહેલાં શોર્ટ થિયરી આપેલી હોય. જો મિત્રો થિયરી તો ડિટેલમાં જ છે, પણ હું એમ કહું કે મારે ડિટેલ થિયરી ના લખી શકે, કારણ કે આ તો દરિયો હશે ફિઝિક્સ તો, બરોબર. એમાં જેટલું એડ કરો એટલું ઓછું છે. હાલ જે છે એ 400 પેજની આજુબાજુની બુક બની, એ 2000 પેજની બને ને ત્યારે બધી વસ્તુ કવર થાય. તો મિત્રો શોર્ટમાં થિયરી આપેલી છે, જેમાં દરેક ટોપિક્સને મિત્રો ટૂંકમાં સરળમાં સમજાય જાય તે રીતે કવર કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો MCQ આપવામાં આવ્યા છે પ્રેક્ટિસ માટે દરેક ચેપ્ટર પછી, બરોબર. જેમાં આપણે 11th 12thમાં હતું એના જેમ જ છે મિત્રો. સૌથી પહેલાં ચેપ્ટરની અંદર શોર્ટ થિયરી, ત્યારબાદ પ્રેક્ટિસ માટે MCQ, સાથે સાથે મિત્રો ડાયાગ્રામ આપેલી છે, વિઝ્યુલાઇઝેશન માટે અલગ અલગ ફોટાજ આપેલા છે મિત્રો, જે તમને ઉપયોગી નીવડે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કહેતા હોય છે કે સર ગુજરાતીમાં લાવો, ઇંગ્લિશ સમજવું અમારે માટે થોડું ટફ રહે છે. તો એ મિત્રોને મારે કહેવાનું છે કે ઇઝી લેંગ્વેજમાં લખ્યું છે, સરળ ભાષા શૈલીમાં ઇંગ્લિશમાં બનાવવામાં આવી છે, તમને કોઈ પણ પ્રકારે મિત્રો એ ઇસ્યુ નહીં રહે, બરોબર છે.
જેમ ગુજરાતી મીડિયમવાળા છે તે પણ સરળતાથી સમજી શકે તેવા ઇંગ્લિશની અંદર મિત્રો કવર કરવામાં આવ્યું છે. તો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ આ શબ્દ છે એ 100% સાચો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો દરેકે દરેક એક્ઝામની પાછળ મિત્રો છેલ્લું ચેપ્ટર હોય છે, તે છેલ્લા ચેપ્ટરની વાત કરીએ મિત્રો તો ફિલ્ડના લગતું જે કરંટ હોય છે તેની વાત કરવામાં આવે છે, બરાબર. Current trends and recent advancement in above field એવો એક ટોપિક આપેલો છે જે અહીંયા તમને કવર કરવામાં આવ્યો છે, જેમાં આગળના 27, 28 બધા જ ચેપ્ટર જે છે તેના વિશેના કરંટના ટ્રેન્ડ્સ અને એડવાન્સમેન્ટ જે છે તે કવર કરવામાં આવે છે. તેના પરથી MCQ પણ બનાવવામાં આવ્યા છે અને મિત્રો ઇંગ્લિશ લેંગ્વેજમાં છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પ્રાઇઝની વાત કરીએ તો મિત્રો એઝ યુઝ્યુઅલ મેં તમને કીધું એમ હતું કે 100 રૂપિયાથી ઉપર એક પણ વસ્તુ હું તમને જવા નહીં દઉં, માત્ર 100 રૂપિયાની અંદર બધું કવર કરાવડાવીશ, બરોબર. તો 99 રૂપિયા એઝ યુઝ્યુઅલ જેવી રીતે કેમેસ્ટ્રી બાયોલોજીની છે તેવી જ રીતે ફિઝિક્સની પણ માત્ર 99 રૂપીઝ ઓનલી છે, જે દરેક વ્યક્તિ પરચેસ કરી શકે તે માટે છે, બરોબર. સોર્સની વાત કરીએ તો રેફરન્સ બુક યુઝ કરી છે, બરોબર. વિકીપીડિયા, બીએસસી મટીરિયલ્સ, NCERT, GCERT અને ચેટ જીપીટી. અહીંયા ચેટ જીપીટીનો મિત્રો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવ્યો છે. ઓપનલી હું તમને કહી દઉં છું, કારણ કે હાલ એઆઈ ટેકનોલોજી છે મિત્રો, એના વગર આપણે બધી વસ્તુ પોસિબલ છે નહીં કે ટૂંક સમયની અંદર તમારી સામે મિત્રો આ બધી વસ્તુ લાવવા માટે યુઝ કરવો પડે એમ છે, બરોબર. તો મિત્રો આ હતી સંપૂર્ણ માહિતી. હવે મિત્રો જે પણ વ્યક્તિઓને ઓર્ડર કરવાના હોય તે અહીંયા જે નંબર આપ્યો છે ડિસ્પ્લે પર, બરોબર, તે નંબર પર મિત્રો તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. તમે વોટ્સઅપ મેસેજ કરશો એટલે જે કોઈ વ્યક્તિ જે હશે તે તમને માહિતી આપશે. તમારે માત્ર તમારી બુક્સનું પૂરેપૂરું નામ લખવાનું છે કે માત્ર Laboratory Technician નહીં, બરોબર. Laboratory technician physics, chemistry, biology બધામાં આવે. Laboratory Technician physics આટલું તમારે લખવાનું છે, અથવા તો મિત્રો આ ફોટો તમે મોકલી આપો, બરોબર. તો સામેથી તમને જે કાંઈ આગળની પ્રોસેસ હશે, કઈ રીતે તમારે મિત્રો પેમેન્ટ કરવાનું છે, કઈ રીતે તમને પીડીએફ મળશે, બધી જ વસ્તુ તમને ગાઈડ કરશે, બરોબર. અને તમને સરળતાથી મિત્રો આજ સુધીમાં જેટલા પણ વિદ્યાર્થીઓએ લીધી છે મિત્રો, બહુ મોટો આંકડો છે, એક પણ વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારનું ફ્રોડ નથી થયું. જેની ફ્રોડ ના થાય એની જવાબદારી મિત્રો મારી છે, હું પર્સનલી કહું છું, બરોબર. કારણ કે મારી ઓળખાણમાં છે જે લોકોએ બુક બનાવી છે, જે લોકો ઓર્ડર લે છે, બરોબર. તો ટ્રસ્ટેબલ પર્સન છે, હું તમને કહું છું કે તમે ટ્રસ્ટ મૂકી શકો છો. તો મિત્રો આ જ રીતના મિત્રો આપણે મોટા ભાગની બુક્સ જે છે અવેલેબલ કરી ચૂક્યા છીએ. ફિઝિક્સ સાયન્ટિફિક આસિસ્ટન્ટની બુક જે છે તે પણ મિત્રો ટૂંક સમયમાં આવી જશે. લેબોરેટરી આસિસ્ટન્ટ કેમેસ્ટ્રી અને લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી એની પણ ટૂંક સમયમાં આવી જાય છે, બરાબર. તો હવે મોટા ભાગની બુક્સ મિત્રો પ્રોવાઈડ કરી દીધી છે. બુક્સ મળે એટલે તરત વાંચવા માંડો મિત્રો, હવે કોઈ આપણી પાસે બીજો વિકલ્પ છે નહીં. તો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.